મિત્રો, કેમ છો? મજામાં ને મજામાં દેશો? તો ફરી એક નવો વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે, હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો આપણે લઈ લીધો છે હાથમાં હુડો અને આપણે જવાનું છે અત્યારે હનુમાન ઓટે કરવાનું છે, એટલે હનુમાન થોડું કામ છે એટલે કરવાનું છે.
આપણા હનુમાન દાદામાં
મહેંદી કાપવાની છે. તો આપણા હાથમાં હુડો લઈ લીધો છે અને આ રે જો મહેંદી. આ જો ભાઈ, કામ ચાલુ જ છે, મહેંદી કાપવાની છે. હાવ આઠા રહેવા નહીં દેવાના, હાવ કાપી નાખવાની છે. એક ભાઈ તો આ બાજુ કાપે છે અને હાલો હવે આપણે કામ કરી દેવી ચાલુ, બરોબર?
તો પછી તો આપણે પણ હુડો લઈને કાપવાનું કહી દીધું છે ચાલુ અત્યારે.
ગયા હતા ધાર કઢવા. આ જો નારે એક કુવાડો લઈ લીધો નનકો એવો, અને બેને ધાર કઢવી નાખી છે અને અત્યારે આપણે લઈને નીકળી ગયા છીએ પાછા હનુમાન દાઈ. તો હાલો જવી.
તો મિત્રો, મહેંદી કાપતા કાપતા અંધારું થઈ ગયું છે, તો મહેંદી કાપવાનું આ બાજુ ચાલુ જ છે હજુ. ને જોઈ જો, આ સાઈડ બધી મહેંદી કપાઈ ગઈ છે અને હું પણ બેઠો બેઠો હજુ મહેંદી જ કાપું છું. જો તમે જોઈ શકો છો મિત્રો, આ સાઈડ બધી મહેંદી કપાઈ ગઈ છે, બસ બે થી ત્રણ મહેંદી રહી છે, એ કાલ સવારે કાપવાની છે. અને આ બાજુ બીજી વાર થોડીક છે એટલે કાપીને પછી વ્યૂ જવાનું છે ઘીરે.
કરી નાખ્યું છે અને હવે અંધારું પણ થઈ ગયું છે, તો હવે જવું છે આપણે ઘીરે. તો જરાક પેલા પાણી પી લેવી. તો આ છે અમારા હનુમાન દાદાની જગ્યા, તો આ છે હનુમાન દાદાનો ઓટો અને આ છે સબૂતરો. તો હાલો જરાક અહીંથી પાણી પી લેવી અને પછી જાવી ઘીરે.